સુરેન્દ્રનગર વન વિભાગ દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ. ગુજરાત વન વિભાગ દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવે છે. ખાસ કરીને જ્યાં સિંહોનો વસવાટ અને વિચરણ હોય તેવા વિસ્તારોમાંની તમામ શાળાઓમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સુરેન્દ્રનગર ખાતે વનકર્મીઓ દ્વારા વિવિધ ગામો તથા શહેરોમાં સિંહ, જંગલ અને માનવ વસ્તી વચ્ચે તારતમ્ય કેવી રીતે રાખી શકાય તેમજ સિંહના વસવાટથી થતા ફાયદાઓ અને સિંહ સંરક્ષણ સંકલ્પને સિદ્ધ કરવા લોકો અને વિદ્યાર્થીઓને સમજ આપી હતી. જેમાં અંદાજિત ચૌદસો કરતાં પણ વધુ શાળાઓમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી સંદર્ભે સાસણ વન વિભાગ દ્વારા શાળામાં બેનર, મોહરું, સિંહ ફિલ્મની સીડી, પ્રતિજ્ઞાપત્ર વગેરે સામાનની કીટ ફાળવણી કરવાનું આયોજન કરેલું હતું. સિંહ જાગૃતિ અને રેલીનું આયોજન કરવામાં આવેલ. રેલીમાં બાળકો દ્વારા સિંહ પ્રત્યે જાગૃતિ આવે તે સંદર્ભે માનવ સાંકળથી શબ્દો રચી આપણું સિંહ આપણું ગૌરવ, સિંહ બચાવો જંગલ બચાવોના સૂત્રોચ્ચાર કરવામાં આવેલા હતા અને સિંહ જાગૃતિના બેનરો અને મુખ્યત્વે સિંહના મોહરા પહેરી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં કાર્યક્રમ કરવામાં આવેલો હતો. તમામ શાળાઓમાં સેટકોમના માધ્યમથી લાઈવ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવેલ, જે અન્વયે સિંહ અંગેની માહિતી આપતી ફિલ્મ બતાવેલ તથા શાળાઓમાં વિદ્યાર્થીઓ દ્વારા સિંહને લગતા વક્તવ્ય અને સિંહ સંરક્ષણ માટે સંકલ્પ પણ લેવામાં આવેલ. માનનીય મુખ્યમંત્રી શ્રી તથા માનનીય રાજ્ય કક્ષાના વન મંત્રી શ્રી દ્વારા તમામ શાળાઓમાં લાઈવ સેટકોમના માધ્યમથી બાળકો તથા ગ્રામજનોને ગુજરાતના સાવજ વિશે ઉદ્બોધન કરવામાં આવેલ. સિંહનું આમ જોવા જઈએ તો હાલનું રહેઠાણ ગીર છે, પણ વર્ષોથી સિંહ ગીરના જંગલમાં વસવાટ કરે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી સિંહ આ ગીર જંગલની બહારના વિસ્તારમાં પણ પોતાનું આધિપત્ય જમાવી રહ્યા છે. આવા વિસ્તારને બૃહદ ગીરથી ઓળખવામાં આવે છે, જે યાદીમાં સુરેન્દ્રનગર જિલ્લાનો પણ સમાવેશ થયેલો છે. સિંહ અને અન્ય વન્ય પ્રાણીઓનું સંરક્ષણ કરવાથી જંગલોનું સંરક્ષણ થાય છે, જેથી વર્તમાનની મુખ્ય સમસ્યાઓ જેવી કે ગ્લોબલ વોર્મિંગ, ક્લાઇમેટ ચેન્જ સામે રક્ષણ મળે છે. સિંહ અને અન્ય વન્ય પ્રાણીઓના સંરક્ષણથી જંગલો વિકાસ પામે છે, જેથી એવું કહી શકાય કે જંગલો છે તો વહેતી નદીઓ છે. વહેતી નદીઓના લીધે પાણીના તળ ઊંચા રહે છે અને ખેતી સમૃદ્ધ બને છે.
Divya Sardar News, सब पर નજર, સબકી ખબર.